હેલો સ્ટુડન્ટ્સ, નમસ્કાર. આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેની માટે તૈયારી કરતા, એ ફાઇનલી હવે ભરતી આવી ગઈ છે. ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. જે વિદ્યાર્થી બાર પાસ હોય એ ફોર્મ ભરી દે અને તૈયારી ચાલુ કરી દે. આપણી પાસે હજુ ઘણો ટાઈમ છે, સાત આઠ મહિના જેવું છે. એક્ઝામના શેડ્યુલ મુજબ જાન્યુઆરી ડિસેમ્બરમાં લેવાય તો આપણી પાસે આઠ સાડા આઠ મહિના જેવું છે. એટલે હજુ પ્રોપર ડિસિપ્લિન અને પ્રોપર મટીરિયલ અને પ્રોપર સ્ટ્રેટેજી સાથે જો દિવસને દસ બાર કલાક તૈયારી કરવામાં આવે તો આપણે એક્ઝામને ક્રેક કરી શકીએ છીએ. જે વિદ્યાર્થી પ્રાઇવેટ જોબ કરતો હોય, જે વિદ્યાર્થી કોઈ પણ જગ્યાએ હોય, એમાંથી બધેથી આવી જાઓ અને ફાઇનલી જે તમારો ફૂલ ડે છે એ તૈયારીમાં લગાવી દો. કારણ કે પછી આખી જિંદગી પ્રાઇવેટ જોબ કરવાની છે, પછી આખી જિંદગી બિઝનેસ કરવાના છે, પણ જ્યાં સુધી આપણે એલિજિબલ છીએ, જ્યાં સુધી આપણામાં વાંચવાની અને દોડવાની ક્ષમતા છે, ત્યાં સુધી જો આપણને રસ હોય, આપણો શોખ હોય ખાખી પહેરવાનો, તો આપણે આની અંદર અવશ્ય લડી લેવું જોઈએ. હવે જે વિદ્યાર્થી ગામડાની અંદર તૈયારી કરે છે અને કોચિંગ ક્લાસીસ, અત્યારે મારા ખ્યાલ મુજબ એવું જરૂરી નથી કે કોચિંગ ક્લાસીસ મળે તો જ એક્ઝામ પાસ કરી શકે. યુટ્યુબની અંદર ઘણા બધા લેક્ચર અવેલેબલ છે, ઘણું બધું ગાઈડન્સ અવેલેબલ છે. એને ગાઈડન્સ જોતો જાય, લેક્ચર અટેન્ડ કરતો જાય, નોટ્સ બનાવતો જાય, રિવિઝન કરતો જાય, અન્ય જે બધી સબ્જેક્ટિવ બુક છે એનું રીડિંગ કરતો જાય, તો મારા ખ્યાલ મુજબ કોઈ પણ ભરતી અશક્ય નથી. એમ પહેલાંની જે ભરતી હતી, એટલે કે જે બે હજાર એકવીસ બાવીસની ભરતી હતી, એની જે એક્ઝામ પેટર્ન છે અને હવેની એક્ઝામ પેટર્ન જે છે એની વચ્ચે શું તફાવત છે એ આપણે વાત કરશું. આ એક્ઝામ પેટર્નની અંદર એક વસ્તુ એડ કરવામાં આવી છે, એ છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. બીજી કોઈ વસ્તુ કોમન એડ કરવામાં નથી આવી. હા, એક વસ્તુ છે કે કોઈ પણ પર્ટિક્યુલર સબ્જેક્ટનું વેટેજ વધારે દેવામાં આવ્યું છે. બાકી જે વસ્તુ બે હજાર એકવીસ બાવીસની ભરતીમાં જે સબ્જેક્ટ હતા એ જ સબ્જેક્ટ આની અંદર લેવામાં આવ્યા છે. ગુજરાતી લેંગ્વેજ જે છે એ વીસ માર્કનું વધારે દેવામાં આવ્યું છે. જોઈએ આપણે હવે જે ભરતી, હવે જે પોલીસ કોન્સ્ટેબલની ભરતી લેવાય છે, આ પોલીસ કોન્સ્ટેબલની ભરતી હવે જે લેવાય છે એની અંદર રિઝનિંગ છે, ત્રીસ માર્કનું રિઝનિંગ છે. અને બહુ સારી વાત છે કે આપણને એ લોકોએ પરફેક્ટ કહી દીધું છે કે ત્રીસ માર્કનું રિઝનિંગ લેવામાં આવશે. હવે આ રિઝનિંગની અંદર કોઈ વસ્તુ ટફ છે નહીં, જો સમજપૂર્વક અને સચોટતાપૂર્વક ડેલી નિયમિત પ્રેક્ટિસ કરવામાં આવે અને સમજણપૂર્વક એની રીતને સમજવામાં આવે, કોઈ વસ્તુ અઘરી છે નહીં. રિઝનિંગને ક્લિયર કરવા માટે માત્ર તમારે એટલું જ કરવાનું છે કે તમારે એક પહેલાં તો આની એક અલગથી નોટ્સ બુક લઈ લેવાની છે. રિઝનિંગની રિઝનિંગની નોટ્સ બુક અલગથી બનાવી દેવાની. હવે રિઝનિંગની નોટ્સ બુક અલગથી બનાવવાની છે. આપણે જેમ સીસીએની એક્ઝામમાં એ લોકોએ સાત ચેપ્ટર આપ્યા હતા, સાત ચેપ્ટર એના સિવાયના ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત, બ્લડ રિલેશન, ટોટલ પંદર ચેપ્ટર આવે છે. હું મારી યુટ્યુબ ચેનલમાં આનો અલગથી વિડીયો બનાવીશ, બરાબર? મારા ખ્યાલ મુજબ એક રિઝનિંગની બુક આવે છે યુવા ઉપનિષદની. આ બુક તમે લઈ લ્યો. આ બુકની અંદર બધા ચેપ્ટર, આ જીપીએસસી લેવલની બુક છે, આ બુકની અંદર બધા ચેપ્ટર કરવાની જરૂર નથી. જે ચેપ્ટર દસ પંદર ચેપ્ટર છે એનો હું અલગથી વિડીયો બનાવીશ. એ દસ પંદર ચેપ્ટર તમે આમાં એડ કરી દો.
અને એ ચેપ્ટર, એક ચેપ્ટરનો વિડીયો તમે યુટ્યુબની અંદર જોઈ લ્યો અને એ એક ચેપ્ટરના પચાસ દાખલા ગણી નાખો. શું કરવાનું છે? એક ચેપ્ટર છે, એ ચેપ્ટરનો યુટ્યુબમાં તમારે વિડીયો જોઈ લેવાનો છે, એને સમજી લેવાનું છે, બુકમાં જોવાનું છે, બુકની રીતને સમજવાની છે, યુટ્યુબમાં જે સમજાવે એ રીતને સમજવાની છે અને બીજા પચાસ તમારે એના પ્રેક્ટિસના દાખલા ગણી નાખવાના છે. વારંવાર પ્રેક્ટિસ, એક પ્રકરણ, બે પ્રકરણ, ત્રણ પ્રકરણ, ચાર પ્રકરણ, પંદર પ્રકરણ, પંદરના એક પ્રકરણના પંદર દાખલા, પચાસ દાખલા, એવી રીતે પંદર પ્રકરણના એક એક પ્રકરણના પચાસ પચાસ દાખલા ગણી નાખવામાં આવે. ત્યારબાદ ડેલી એક બે કલાક એક બે કલાક પ્રેક્ટિસ કરવામાં આવે તો રિઝનિંગ જે વસ્તુ છે એ કોઈ અઘરી વસ્તુ છે નહીં. બીજો સબ્જેક્ટ છે મેથ્સ, જેને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ કહેવામાં આવે છે, બરાબર? આમાં પણ કંઈક આવું જ છે. મેથ્સમાં પણ મેથ્સની પણ યુવા ઉપનિષદની એક બુક આવે છે જેમાં તમારે લઈ લેવાની છે અને આ બુક અને યુટ્યુબમાં વિડીયો, આના પણ કંઈક વીસ પચીસ ચેપ્ટર છે એ તમારે જોઈ લેવાના છે. એનો પણ હું અલગથી વિડીયો બનાવીશ કે કોન્સ્ટેબલ લેવલની અંદર એ કેવા કેવા ચેપ્ટર પૂછાઈ શકે. તો એ જે ચેપ્ટર છે એ ચેપ્ટરનો તમારે યુટ્યુબમાં વિડીયો જોઈ લેવાનો છે, એમાં જે રીત સમજાવે છે એ નોટ્સમાં લખવાની છે. સાથે સાથે આ જે બુક છે એની અંદર એ ચેપ્ટરની અંદર કેવી રીતે સમજાવવામાં આવ્યું છે, એના એક્ઝામ્પલ કેવા છે, એના ઉદાહરણ આપણે ગણવા હોય તો એ બુકમાંથી એવી રીતે તમે એક ચેપ્ટરના પચાસ પચાસ એક્ઝામ્પલ ગણી નાખો, બરાબર? એટલે ધીમે ધીમે તમારી જે મગજની કેલ્ક્યુલેશન ક્ષમતા છે એ વધતી જશે અને તમને જે વસ્તુ અઘરી લાગે છે પ્રેક્ટિસ કરવાથી, નિયમિત ડિસિપ્લિન સાથે પ્રેક્ટિસ કરવાથી તમે મેથ્સને પણ ઇઝી બનાવી શકો છો, બરાબર? ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે ગુજરાતી લેંગ્વેજ. ત્યારબાદ ગુજરાતી લેંગ્વેજ આવે છે જેના વીસ માર્ક છે. ટોટલ એંસી માર્ક થઈ ગયા. પાર્ટ એ આપણો પૂરો. આપણને કમ્પ્લીટ સબ્જેક્ટ આપી દેવામાં આવ્યા છે કે કોન્સ્ટેબલની અંદર પાર્ટ એમાં, કોન્સ્ટેબલમાં પાર્ટ એમાં મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી ભાષા આ ત્રણ સબ્જેક્ટને એડ કરી અને એંસી માર્ક આપવામાં આવ્યા છે. હવે આમ તો ત્રણ સબ્જેક્ટ લાગે છે, પણ એક સબ્જેક્ટ રિઝનિંગના પંદર પ્રકરણ, મેથ્સના વીસ પ્રકરણ, ગુજરાતી ભાષાને જોવાની છે, બરાબર? એવી રીતે તમારે બુક લઈ લેવાની છે, યુટ્યુબમાં વિડીયો જોવાના છે, નોટ્સ બનાવવી છે. પછી ધીમે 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 સહેલા દાખલામાંથી અઘરા દાખલા, ત્યાર પછીના અઘરા દાખલા, ત્યાર પછીના અઘરા દાખલા ડેલી પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ એટલા માટે કરવાની છે, કોન્સ્ટેબલનું જે ટોટલ પેપર છે એ બસો માર્કનું પેપર છે અને સમય છે ત્રણ કલાક. બસો માર્કના પેપરમાં ત્રણ કલાક છે, એટલે સમયની મર્યાદામાં જો તમારે આ પેપર કમ્પ્લીટ પૂરું કરવું હોય તો તમારી પાસે મેથ્સ અને રિઝનિંગને સોલ્વ કરવાની પ્રેક્ટિસ હોવી જોઈએ. જેટલી તમે વારંવાર પ્રેક્ટિસ કરશો એટલું તમે ઓછું સમય મર્યાદાની અંદર એ જે ક્વેશ્ચન છે, જે દાખલાઓ છે એને સોલ્વ કરી શકશો. ત્યારબાદ આવે છે પાર્ટ બી. હવે પાર્ટ બીની અંદર કેવું છે કે ભારતનું બંધારણ, માત્ર ને માત્ર ત્રીસ માર્કનું ભારતનું બંધારણ. હવે આ ભારતનું બંધારણ એવું છે કે લગભગ દરેકે દરેક વિદ્યાર્થીનો ફેવરિટ સબ્જેક્ટ હોઈ શકે છે. જો આપણને રસ હોય તો બંધારણ એકદમ ઇઝી વસ્તુ છે. ભારત દેશનું શાસન કેવી રીતે ચાલે છે એ જો આપણે પ્રેક્ટિકલી સમજી લઈએ તો ભારત દેશનું બંધારણ ઇઝી થઈ જાય છે. થોડો ભારત દેશનો બંધારણનો ઇતિહાસ જોવાનો છે કે ભારત દેશના બંધારણની ઘડતર પ્રક્રિયા શું હતી, કયા દેશમાંથી શું લેવામાં આવ્યું હતું, કે ક્યારે શરૂઆત થઈ, ક્યારે એની અમલ કરવામાં આવ્યો, કેટલા સભ્યો હતા, કોણ બંધારણ સભાના અધ્યક્ષ હતા, કોણ ખરડા સમિતિના અધ્યક્ષ હતા, બરાબર? એનો જે ઇતિહાસ છે એ જોઈ લેવાનો છે. બાકી તો જે ભારત દેશ આપણો ચાલે છે એ ભારત દેશનું બંધારણ છે. કેન્દ્રમાં વડાપ્રધાન બેસે, એની આખી લોકસભા હોય, ત્યારબાદ જે રાષ્ટ્રપતિ છે એ બંધારણીય વડા હોય, રાજ્યની અંદર મુખ્યમંત્રી બેસે, એની વિધાનસભા હોય, અલગ અલગ રાજ્યોમાં વસ્તી મુજબ અલગ અલગ સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આર્ટિકલ ત્રણસો બાર મુજબ બ્યુરોક્રેટ્સ, જે બધા આઈએએસ આઈપીએસ અધિકારીઓ હોય, એ પોલિટિકલ નેતાઓ જે છે એના અંડરમાં રહી, કાયદા કાનૂનની અંડરમાં રહી અને એ પબ્લિકની કાયદા કાનૂનનું પાલન કરાવતા હોય છે અને વહીવટ કરાવતા હોય છે. સુપ્રીમ કોર્ટ જે છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે પક્ષાંતર કાયદો છે એ મુજબ એને અલગ રાખવામાં આવ્યા છે, બરાબર? કહેવાનો મતલબ કે થોડોક રસ હોય તો ભારતના બંધારણની અંદર ખાસ કરીને મૂળભૂત અધિકારો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, બંધારણીય સુધારાઓ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી, રાજ્ય અને કેન્દ્ર વચ્ચેના નાણાકીય સંબંધો, કટોકટીની જોગવાઈઓ, રાષ્ટ્રપતિની સત્તાઓ, સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, રીટ, બરાબર? આજે દરેકે દરેક વસ્તુ છે અને તમે એક એક વસ્તુને ઝીણવટપૂર્વક ચકાસી લ્યો તો મારા ખ્યાલ મુજબ બંધારણ કોઈ અઘરી વસ્તુ છે નહીં. અને બીજી વસ્તુ કે બંધારણ કોઈ પણ સબ્જેક્ટ હોય આની અંદર તમને બંધારણ પણ આવશે, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, બરાબર? દરેકે દરેક સબ્જેક્ટ માટે આ બુક બહુ સરસ છે. સમજી લો કે આની અંદર પૂછાયેલા પ્રશ્ન છે, તો આની અંદર ઇતિહાસના જે પંદરસો બે હજાર પૂછાયેલા પ્રશ્ન છે એને તમે એકવાર રીડિંગ કરી લેશો એટલે તમને આઈડિયા આવી જશે કે એક્ઝામની અંદર કેવા કેવા પ્રશ્ન પૂછાય. તો આ જે વર્લ્ડ ઇન બોક્સની બુક છે એ પણ તમે લઈ લેજો, આ બુક બહુ સારી આવે છે, કારણ કે ઇતિહાસ ભારતનું બંધારણ છે તો ભારતના બંધારણના પૂછાયેલા પંદરસો બે હજાર પ્રશ્નો હોય છે, એટલે પંદરસો બે હજાર પ્રશ્ન વાંચો લગભગ જે બંધારણમાંથી પૂછાવા લાયક પ્રશ્ન હોય આની અંદર એડ થઈ ગયો હોય છે. ક્લાસ ફોરથી લઈને જીપીએસસી ક્લાસ વન ટુ સુધીના ક્વેશ્ચન આની અંદર એડ કરી દેવામાં આવ્યા છે, બરાબર? એટલે ભારતનું બંધારણ ધીમે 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 તમારે થિયરીની બુક વાંચવાની છે, ત્યારબાદ એમસીક્યુએસની બુક વાંચવાની છે, જરૂર જણાય તો આપણે નોટ્સ બનાવવાની છે. એકદમ ઇઝી સબ્જેક્ટ છે. ત્યારબાદ આવે છે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો. ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેના પચાસ માર્ક છે અને આ ભારત અને ગુજરાત બંનેનું.
ભારત અને ગુજરાતનો ઇતિહાસ, ભારત અને ગુજરાતનું ભૂગોળ, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેના પચાસ માર્ક છે. સેમ ઇતિહાસ પણ એકદમ ઇઝી સબ્જેક્ટ છે જો આપણે રસ હોય તો. ઇતિહાસની અંદર ઇતિહાસને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યો છે: પ્રાચીન ઇતિહાસ, મધ્યકાલીન ઇતિહાસ અને આધુનિક ઇતિહાસ. પ્રાચીન ઇતિહાસની અંદર વેદ, વેદાંગ, ઉપનિષદ, મહાભારત, રામાયણ, મઠ અલગ અલગ, બરાબર, એ વસ્તુને પ્રાચીન ઇતિહાસમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુપ્ત ગુપ્ત સામ્રાજ્ય, મૌર્ય વંશ, પુષ્યભૂતિ વંશ, હર્ષવર્ધન, જે અલગ અલગ પ્રાચીન વંશમાં જે રાજાઓ થઈ ગયા, જેના કારણે ભારતની સ્થિતિનું નિર્માણ થયું, એ વસ્તુને આપણે જોવાની છે. આ ઉપરાંત જે સિંધુ ખીણની સંસ્કૃતિ છે, ગુજરાતની અંદર જે સિંધુ ખીણની સંસ્કૃતિના સ્થળો આવેલા છે, રંગપુર, લોથલ, ધોળાવીરા, ભારતની અંદર જે સિંધુ ખીણની સંસ્કૃતિના સ્થળો આવેલા છે એને જોઈ લેવાના છે, બરાબર. ત્યારબાદ મધ્યકાલીન ઇતિહાસ છે, એની ઉપર એટલું બધું ફોકસ કરવાનું નથી. પંદરસો છવ્વીસ છવ્વીસમાં પાણીપતના યુદ્ધમાં બાબરે ઇબ્રાહિમ લોધીને હરાવ્યો. બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબને છેલ્લો રાજા બહાદુર શાહ જફર, આ સાત રાજાઓ આવે છે. અઢારસો સત્તાવનના સંગ્રામમાં બહાદુર શાહ જફર છેલ્લો રાજા હોય છે, જેમાં એટલું બધું ખાસ ધ્યાન દેવાની જરૂર છે નહીં. સૌથી વધારે ભાર આપવાનો હોય તો ઇતિહાસની અંદર આધુનિક ઇતિહાસમાં ભાર આપવાનો છે. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી ભારત દેશનો જે પણ ઇતિહાસ છે એને પી જવાનો છે. થોડો રસ દાખવશો, પૂછાયેલા પ્રશ્નો, મેં જે હમણાં વેલન બોક્સની બુક બતાવી એ બુકની અંદર પૂછાયેલા પ્રશ્નો જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે કયા ફેક્ટ્સ, કયા ફેક્ટરની અંદર કેવી રીતના ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે. એટલે ઇતિહાસની અંદર પણ રસ હોય તો ઇઝીલી આપણને આપણો ઇતિહાસ સમજાય છે. આ ઉપરાંત ગાંધીનું આગમન ક્યારે થયું, બધી ચળવળો, રાજ્યના જે અલગ અલગ રાજ્યમાં જે બધા સત્યાગ્રહો થયા, બરાબર, એ જે વસ્તુ છે ઇતિહાસની અંદર છે. ભૂગોળમાં પણ કંઈક એવું જ છે, બરાબર. ભારતની જે જમીન છે, ગુજરાતની જમીન છે, એનું જે નિર્માણ છે, આબોહવા છે, વાતાવરણ છે, પર્યાવરણ છે, દરેકે દરેક વસ્તુ ભૂગોળમાં આપી છે. સાંસ્કૃતિક વારસો, તો સાંસ્કૃતિક વારસામાં પણ એવું છે, ગુજરાતના જેટલા સ્થળો છે, ભારતના જેટલા સ્થળો છે, જે એની એની જે સ્થિતિ છે અત્યારે, બરાબર, એના જે સ્થપતિઓ છે, એનું નિર્માણ છે, કેવી રીતે એનું નિર્માણ કરવામાં આવ્યું અને ભારતના ધર્મોની અંદર, ભારતના શાસ્ત્રોની અંદર એનું શું મહત્ત્વ છે, બરાબર. કલા કારીગરી, ભારતના પ્રાચીન લોકો પાસે શું કલા કારીગરી હતી અને હાલમાં એના શું નમૂનાઓ છે, એ સાંસ્કૃતિક વારસામાં આવે. ત્યારબાદ આવે છે વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ, જેના કુલ માર્ક છે ચાલીસ. વર્તમાન પ્રવાહ એટલે કરંટ અફેર્સ. હવે ક્લાસ થ્રીની અંદર મિનિમમ છેલ્લા છ મહિનાનું કરંટ અફેર જોઈએ, એટલે મારા ખ્યાલ મુજબ તમે અત્યારથી ધીમે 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 કરંટ અફેરને રીડિંગ કરવાનું ચાલુ કરી દેશો. એવું લાગે તો એની નોટ બનાવી લેવાય, એટલે આપણે જ્યારે એક્ઝામ નજીક હોય ત્યારે આપણને નોટ્સને રિવિઝન કરવાનો કામ સમય આપણે મજા આવે એમ, બરાબર? તો વર્તમાન પ્રવાહ છે, મારા ખ્યાલ મુજબ તમે જે આઈસી રાજકોટનું વર્તમાન પ્રવાહ જે ડેલી મતલબ વીકલી જે મેગેઝિન આવે છે એને તમે પ્રિન્ટ કઢાવી લ્યો અને એને મહિનાના જે ચાર પાંચ મેગેઝિન આવે એને રીડિંગ કરતા જાઓ અને એમાંથી જે તમને સમજણપૂર્વક જે સમજાય એને તમે નોટ્સમાં લખતા જાઓ. એવી રીતે તમે અત્યારથી ધીમે ધીમે વર્તમાન પ્રવાહનું સાથે સાથે નોટ્સ બનાવતા જાઓ, બરાબર? તો મારા ખ્યાલ મુજબ કોન્સ્ટેબલમાં ઇનફ છે. આ સિવાય પણ તમને એવું લાગતું હોય કે મારે રીડિંગ કરવું છે તો યુવા ઉપનિષદનું જે મંથલી મેગેઝિન આવે છે એ પણ ગુજરાત સરકાર માટે ઇનફ છે, બરાબર? ત્યારબાદ આવે છે વિજ્ઞાન અને ટેકનોલોજી. તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ યુવા ઉપનિષદની બુક બહુ સારી આવે છે, ફેક્ચ્યુઅલ છે. એ સિવાય તમને સારી લાગે એ બુક લઈ લેવાની. એ સિવાય જે આની અંદર પૂછાયેલા પ્રશ્ન છે એને આપણે જોઈ લેવાના છે. ત્યારબાદ જનરલ નોલેજ, જેની અંદર કોમ્પ્યુટર, બીજા બધા અલગ સબ્જેક્ટ આવે છે, બરાબર? જો મિત્રો તમે અત્યારે કોઈ પણ સ્થિતિમાં હોય, કોઈ પણ જગ્યાએ પ્રાઇવેટ નોકરી કરતા હોય, મમ્મી પપ્પા સાથે ખેતી કરતા હોય, મમ્મી પપ્પા સાથે ધંધો કરતા હોય, તમે તમારા મગજમાં એક લક્ષ્ય નક્કી કરો છો, અત્યારે એક નિર્ણય લ્યો છો કે મારે તૈયારી કરવી છે, મારે આઠ મહિના આ તૈયારીની અંદર આપવા છે, તો તમે પ્રોપર સ્ટ્રેટેજી સાથે, બુક મટીરિયલ સાથે, નિયમિતતા સાથે, ડિસિપ્લિન સાથે, તમારા રૂલ્સ રેગ્યુલેશન સાથે પ્રોપર તમે આઠથી દસ મહિના જો આ એક એક ટોપિકને પીવાની કોશિશ કરશો, એક એક ટોપિકને સમજવાની કોશિશ કરશો, એક એક ટોપિકની નોટ્સ બનાવશો, દિવસ રાત જો એની અંદર મહેનત કરશો, તો ધીમે ધીમે ઓટોમેટિકલી તમારા અંદર એ કોન્ફિડન્સ પેદા થશે કે હવે હું આ એક્ઝામની અંદર લડી લઈશ, બરાબર? અને બેસ્ટ મોકો છે મિત્રો, દિવસ રાત તૈયારી કરજો. આની અંદર ફાયદો એ છે કે આ લોકોએ આપણને પરફેક્ટ કહી દીધું છે કે ભારતનું બંધારણ ત્રીસ માર્કનું છે, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો પચાસ માર્કનો છે, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, જનરલ નોલેજ ચાલીસ માર્કનું છે, મેથ્સ રિઝનિંગ સાઠ માર્કનું છે અને ગુજરાતી લેંગ્વેજ વીસ માર્કની છે. ટોટલ બસો માર્ક છે. સમય ત્રણ કલાક આપણને આપવામાં આવ્યા છે, બરાબર? તો આ જે વસ્તુ છે એને સમજી અને અત્યારથી તૈયારી કરો, દિવસ રાત તૈયારી કરો. અત્યારથી જ એવું વિચારી લો કે આવનાર એક જ મહિનાની અંદર એક્ઝામ છે, કારણ કે જે નવા ફ્રેશર વિદ્યાર્થીઓ છે એને શરૂઆતનો વીસ પચીસ દિવસ તો એને બેસવાની આદત નહીં લાગે, એવું લાગશે કે આને છોડી દેવું છે. પણ જેમ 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 તમે ડેલી વાંચતા જશો, મગજમાં સમજાતું જશે, એક્ઝામનો માહોલ બનતો જશે, બધા વિદ્યાર્થીઓ તૈયારી કરવા આવતા લાગશે. જેમ એક્ઝામ નજીક આવશે એમ ઓટોમેટિકલી તમને અંદરથી એક મોટિવેશન મળશે કે મારે તૈયારી કરવી છે. બિલકુલ જે વિદ્યાર્થી બાર પૂરું કર્યું છે, જેણે બારની એક્ઝામ આપી છે, બરાબર, બારમા ધોરણની એક્ઝામ આપી છે, જેનું રિઝલ્ટ આવવાનું બાકી છે, એ લોકોને પણ I think August સપ્ટેમ્બરની અંદર બીજા ન્યૂ ફોર્મ ભરાવાનો મોકો મળવાનો છે. તો એ લોકો પણ દિવસ રાત તૈયારી કરે અને એ લોકો તૈયારી એવી રીતે જ કરે કે આ એક્ઝામને ક્રેક કરી નાખવી છે, બરાબર? ન ક્રેક થાય તો પણ તૈયારી કરે જ, કારણ કે નેક્સ્ટ એક્ઝામ ક્રેક કરવામાં એ લોકોને આજે અત્યારની તૈયારી છે એ મદદરૂપ સાબિત થશે. Thank you.